જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 22, પાંચમો મહિનો અને 2025. હવે અત્યારે ક્યાંક ને ક્યાંક આપણે તમામ સોશિયલ મીડિયાની અંદર અને જે આપણે મારા જેવા ઘણા મિત્રો આગાહી આપતા હોય અને માહિતીઓ આપતા હોય, એમાં ખાસ અત્યારે અસમજ એ પણ ઊભી થાય છે કે આગાહી કરી અને માહિતી આપીએ, પણ કેવી રીતે આપવી? કારણ કે મોડલોનો અભ્યાસ કરી તો આખું જે અરબી સમુદ્રની અંદર આજે લો પ્રેશર થયો, કાલે ડિપ્રેશન થાય, ડીપ ડિપ્રેશન થાય અને એથી આગળ જઈ અને આપણે જોઈ તો ક્યાંક ને ક્યાંક ચક્રવાત પણ થાય. આવી મોડલો અપડેટ બતાવે. પણ અગાઉથી આપણે કીધું કે ભાઈ, વાવાઝોડું થાય એવું આપણે નથી લાગતું. ખરેખર મિત્રો, આ કોઈ આપણી કોઈ બેવકૂફીવાળી વાત નથી, સમજવા જેવી વાત છે કે એવા એવા સંકેતો એને નથી મળતા કે મને એવો કોઈ પુરાવા નથી મળતા, જેથી કરીને હું તમને એમ કહી દઉં કે ભાઈ, વાવાઝોડું થવાનું છે. અને તમામ આગાહીકારો, આપણાથી સારા સારા આગાહીકારો છે ગુજરાતની અંદર, કોઈ પણ એમ નથી કહી શકતા કે વાવાઝોડું થશે. બે વાતું બધાય રાખે છે, ક્યાંક ને ક્યાંક અસમજ છે એટલે બે વાતું રાખે. આપણે એમ નથી કહેતા કે બે વાતું રાખે, પણ અસમજ એ છે કે જે અરબી સમુદ્રની અંદર જે પણ અત્યારે સિસ્ટમ બની અને આગળ એનું ક્યાંય પણ મુવમેન્ટ થાય, એમાં ખાસ કરી અને એવા સંજોગ ઊભા થાય છે કે વાવાઝોડાને જે જે આપણે દેશી ભાષામાં વાત કરીએ તો એને જે જે ખોરાક જોતા હોય એ ક્યાંક ને ક્યાંક કલાક બે કલાક મળે તો પાછા 2 કલાક નથી મળતા. એટલે ત્યાં પણ એ હજી પાકું નથી કે વાવાઝોડું થશે તો કેટલી તારીખે થશે અને થયા પછી કેમનું એનું મુવમેન્ટ હોય અને કઈ દિશામાં જશે, એની રફતાર કેવી છે. અત્યારે તો બધા આપણે શું છે કે મોડલોનો અભ્યાસ કરતાં કરતાં અને અત્યારે તો જોકે તમામ આગાહીકારો સિવાય પણ મોડલના અભ્યાસ કરતા હોય અને જેથી કરીને માહિતી મેળવતા હોય. પણ આપણે સમજવાની પ્રયત્ન એ કરવાનો છે કે ખરેખર તો આવી સિસ્ટમો વરફેર ચોમાસામાં આવતી હોય અને અરબી સમુદ્રમાં, બંગાળની ખાડીમાં ઝીણા મોટા ચક્રવાત અને ઝીણા મોટા દબાણ બનતા હોય, પણ જે આપણે આપણા વિસ્તારોમાં રહેતા હોય, માની લ્યો કે હું આજ છેલ્લા 20 વર્ષ થયા કે 10 વર્ષ થયા કે 15 વર્ષ થયા કે 5 વર્ષ થયા, જે અનુભવ કરતો હોઉં એમાં ખાસ કરી અને વાવાઝોડાનો વધારે વિશેષતા અનુભવ હું કરતો હોઉં, કારણ કે એ નુકસાનીવાળું અને ક્યાંક ને ક્યાંક આફતવાળું હોય. એટલે મારો અનુભવ છે ત્યાં સુધી મને એવું હાલમાં પણ આજની તારીખમાં પણ આજે 22 તારીખે એવું લાગતું નથી કે ખરેખર વાવાઝોડું થાય. અને અનકેસ વાવાઝોડું થયું તો આપણે એ પણ તમને અગાઉ આપણે કહી દઈશું કે ભાઈ, વાવાઝોડું થવાનું છે, આપણે સ્વીકારી લેશું, સત્ય છે એ સ્વીકારશું. પણ વાવાઝોડું નથી થવાનું એવું કંઈ આપણે કોઈ એવું નથી કહેતા. આપણે અગાઉથી કીધું હતું કે ભાઈ 80% વાવાઝોડું નહીં થાય, 20% વાવાઝોડું થવાની શક્યતા છે. કારણ કે 20% આપણે એના માટે રાખવી પડે કે આપણે ઈશ્વરથી મોટા નથી. અને વરસાદની વાત રહી માવઠાની, તો એમાં પણ આપણે એવું કીધું છે કે ભાઈ 80% વરસાદ થાય એમ છે ને 20% વરસાદ ના થાય, કારણ કે કુદરત છે એ ગમે તે પાસો ફેરવી શકે, તો એની જગ્યા આપણે રાખવી પડે. આપણે એથી મોટા નથી અને અહંકારની વાત પણ ના કરી શકાય, કારણ કે આ બધું કુદરતી છે. પણ અનુભવ છે એ પણ એક સત્ય છે. ક્યાંક મોડલનો અભ્યાસ કરતા હોય, ક્યાંક દેશી કસકાતરા અને હવામાનની અભ્યાસ કરતા હોય. તો સત્ય વાત મારે એ કરવાની છે કે અત્યારે હાલમાં કોઈ આપણે વાવાઝોડું થાય 1-2 દિવસની અંદર એવું નથી લાગતું, છતાંય પણ વાવાઝોડું થશે તો આપણે આપણા ચેનલની અંદર તમને એની પણ માહિતી આપશું કે વાવાઝોડું થશે અને કઈ દિશામાં જશે. પણ વાવાઝોડું થશે એ 100%ની વાત આપણે સ્વીકારતા નથી, પણ વાવાઝોડું થઈ ગયા પછી આપણે સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરે એવું પણ આપણે નથી સ્વીકારતા. પણ તોફાની વરસાદ થાય અને કોઈ મોટી સિસ્ટમ બને તો વધારે વરસાદ અમુક વિસ્તારોમાં પવન સાથે પણ વરસાદ રહી શકે. એટલે આ તમને સ્પેશિયલ સમજાવવાનો પ્રયત્ન કર્યો. અને અત્યારે જે વરસાદની વાત છે તો કયા વિસ્તારોમાં વરસાદ થાય, તો કાલે જે આપણે મોડલના આધારે આગાહી આપી, તમને માહિતી આપી, તો એમાં કેટલો ફેરફાર રહ્યો. આ હું મારી એકની વાત નથી કરતો, તમે સર્વે કરજો. ગુજરાતના તમામ મિત્રો જે આપણે સોશિયલ મીડિયાની અંદર માહિતીઓ આપતા હોય, મહેનત કરી અને ક્યાંક ને ક્યાંક એ પુષ્કળ મહેનત કરતા હોય, તો આમાં મોડલોનો આધાર જોઈ તો હું સાચું પડે છે? આ તંદીની અંદર મોડલોનું અપડેટમાં હું સાચું પડ્યું? સત્ય સ્વીકારો, વિચારો કે ભાઈ મોડલને આધારે જ આપણે જો બધું હાસું પડતું હોય તો આપણે દેશી અમુક જે અનુમાન છે અને અઠેઠા છે એ પણ હું એમ નથી કહેતો બધા સાચા પડતા હોય. તો સત્ય શું છે? તો ક્યાંક ને ક્યાંક મારા જેવા ઘણા આગાહીકારો મહેનત કરતા હોય અને તમારી સામે સચોટ માહિતી પૂગે એવો પ્રયત્ન કરતા હોય. તો આમાં કોઈ વસ્તુ એવી નથી મિત્રો કે આગાહીકારો ખોટા છે. આપણે કોઈ આગાહીકારને ખોટા નથી કહેતા, બધા સાચા છે, મહેનત કરે છે. પણ કહેવાનો મુદ્દો મારો એ છે કે અત્યારે જે હાલમાં અરબી સમુદ્રની અંદર સિસ્ટમ જે આપણે આવી રહી છે, તો એ સિસ્ટમ કઈ આકાર લેવાની છે, ક્યાં પૂગવાની છે, એનું હાલમાં કંઈ કહેવાતું નથી, ક્યાં વરસાદ થવાનો છે. કારણ કે આ અત્યારે વરસાદ તમને મોડલ બતાવે તો ત્યાં તો આપણે માની લ્યો 2 વાગ્યાના ટાઈમ પર 3 વાગ્યાના 5 વાગે પાછું મોડલ જોઈએ તો ફરી ગયું હોય, તો આ શું છે? તો એમાં સચોટ માહિતી તો નથી, પણ કહેવાનો મતલબ અગાઉથી મેં કીધું એમ કે આપણે વરસાદ થાય એવી શક્યતા છે, સાવંતિક રાઉન્ડ નથી, પણ અમુક વિસ્તારોમાં જે વધારે તીવ્રતા રહેશે એમાં આપણે કીધું દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના આપણે વેરાવળથી માંડી અને જુનાગઢ, પછી રાજકોટ જિલ્લો, પછી અમરેલી, ભાવનગર, એમાં તીવ્રતા વધારે રહેશે. અને ખાસ કરી અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો દરિયાકાંઠાના છે, પોરબંદર, જામનગર અને દ્વારકા અને અમુક કચ્છના વિસ્તારો, તો એમાં 24-25માં વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે પવન સાથે. અને ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં વાવણી લાયક પણ વરસાદ થઈ જાય અને અમુક ઝાપટા ઝૂપટા મીડિયમ વરસાદ થાય. બાકી ઉત્તર ગુજરાતમાં પણ આજે 22 તારીખે શક્યતા છે છૂટો છવાયો અને મીડિયમ અથવા અમુક જગ્યાએ એકલ દુકલ સેન્ટરમાં હેવી પણ પડી શકે, હેવી એટલે 1-2 ઇંચ. અને મધ્ય ગુજરાતમાં પણ એ રીતે જ છે. અને કચ્છનો કોઈ એકાદો વિસ્તાર આવે તો ભલે, બાકી કચ્છમાં અત્યારે કોઈ લાંબુ માવઠું થાય એવું નથી બતાવતું. અને જીમ સૌરાષ્ટ્રના મેં નામ લીધા, આજની તારીખમાં એમ છે, પણ છતાંય એમાં કોઈ જાતનો ફેરફાર થઈ શકે, કારણ કે આ જે અત્યારે સિસ્ટમ છે દરિયા ઉપર, એમાં વળાંકો બહુ આવે છે અને આમ જોઈ તો ફેરફાર ઘણો થાય છે. એટલે કોઈ એવી વસ્તુ નથી કે આપણે રાજકોટ જિલ્લો કીધો, રાજકોટ જિલ્લાના તમામ ગામડામાં, રાજકોટ જિલ્લાના 1-2 ગામડા હોય અને 5-10 ગામડા હોય, એટલે આવી શક્યતા છે. તોફાની પવન અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે એમ છે. અને કંઈ પણ ફેરફાર લાગશે તો તમારી સામે માહિતી આપીશ. હવે મિત્રો આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.